ગઈ બાર તારીખના રોજ, બાર ઓગસ્ટના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક લૂંટ વિથ અપહરણ અને મારામારીનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનામાં આરોપીને ઝડપથી પકડવા માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી. તો આ સૂચનાની ઇમ્પ્લિમેન્ટેશન માટે એસીપી ક્રાઇમ શ્રી ભરત બસિયાના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને પીએસઆઈ શ્રી લાગેલા હતા. ગઈકાલે આ ગુનામાં બે આરોપી, જેમાં મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ અને અબ્બા અલબાજ ઉર્ફે રઈસ મોહમ્મદભાઈ ભાડુલા, બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે અને એક જે એમાં ત્રીજો આરોપી હતો એની શોધખોળ હાલમાં ચાલુ છે. બંને આરોપીઓને અટક કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે. એમાં જે મનીષ ઉર્ફે મોહિત ચમનભાઈ ગોહિલ જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉમાં તીન ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસા પણ થયેલી છે. અને જે અલબાજ ઉર્ફે રઈસ મોહમ્મદભાઈ ભાડુલા જે આરોપી છે એના વિરુદ્ધ પંદર ગુના દાખલ થયેલા છે અને ત્રણ વખત પાસામાં જઈ આવેલું છે. આરોપીઓની વધારે પૂછપરછ અત્યારે ચાલુ છે. જે ફરિયાદી હતો એમને પોતાની ગાડીમાં બેસાડીને એમના સાથે મારામારી કરી લૂંટ કરેલ હતી અને પોતાની ઓળખ સાયબર ક્રાઇમના એક અધિકારી તરીકે આપી હતી અને એમના ફાધર પાસેથી ચાલીસ લાખની ખંડણીની માંગણી કરવામાં આવેલ હતી. તો પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ એમના ફાધરને કે આ ખોટી ઓળખ બાબતે ખ્યાલ આવી ગયો છે, તો આરોપીને છોડી મૂકી નાસી ગયા હતા. તો આ રીતે આ ગુનાને અંજામ આપવામાં આવ્યો. ના, હજુ સુધીની જે તપાસ છે એમાં પહેલી વખત એવું ખોટી સરકારી અધિકારીની ઓળખ આપી ઓળખ આપી એવો ગુનો કરેલો છે. આ પહેલો ગુનો છે. એમાં બીએનએસની કલમ ત્રણસો નવ છ, બસો ચાર, એકસઠ બે, ત્રણસો બાવન, એકસો ચાલીસ બે અને એકસો બેતાલીસ, ત્રણસો આઠ પાંચ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. અમે તપાસમાં જે જે ફેક્ટ સામે આવશે એ મુજબ કલમોનો ઉમેરો પણ કરવામાં આવશે.